આજથી શરૂ થતા મા દશામાના વ્રતની ઉજવણીમાં પાદરાના મુજપુર બ્રિજ દુર્ઘટનાની થીમ બનાવવામાં આવી હતી અને મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આજથી શરૂ થતા દિવાસા એટલે કે મા દશામાની સ્થાપનાના પ્રથમ દિવસે પાદરા શહેરના શારદા હાઈસ્કૂલ વિસ્તારમાં આવેલ મહાકાળી સોસાયટીમાં રહેતા રાવલ પરિવાર દ્વારા અનોખી થીમ તૈયાર કરવામાં આવી છે અને મા દશામાની સ્થાપના કરવામાં આવી છે. જેમાં 15 દિવસ અગાઉ પાદરા તાલુકાનો મુજપુર ગંભીરા બ્રિજ તૂટી પડ્યો અને 21 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે આ બ્રિજનો મધ્યનો ભાગ તૂટી પડ્યો હતો, અનેક વાહનો નદીમાં ગરકાવ થયા હતા. ત્યારે સમગ્ર દુર્ઘટનાને લઈને રાવલ પરિવાર દ્વારા દુર્ઘટનાની જગ્યાનું પુનરુદ્ધાર કરવામાં આવ્યું છે, જેમાં રેસ્ક્યુ કામગીરી, જિલ્લા વહીવટીતંત્ર, 108 એમ્બ્યુલન્સ, પોલીસ, સ્થાનિક લોકો દ્વારા લોકોના જીવ બચાવવાની કામગીરી આ થીમમાં જીવંત રીતે રજૂ કરવામાં આવી છે. ત્યારે ધાર્મિક શ્રદ્ધા, માનવતા અને સામાજિક સંદેશ પણ આપતી આ થીમ લોકોને ભાવ વિભોર કરી દીધા છે. રાવલ પરિવારના જણાવ્યા પ્રમાણે દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકો માટે પ્રાર્થના તથા તેમના પરિવારજનોને સાંત્વના મળે એ માટે વિશેષ પૂજા કરવામાં આવી છે. સાથે તંત્રની કામગીરીને પણ બિરદાવવામાં આવી છે.
મારું નામ આરતી છે. અમે મહાકાળી સોસાયટીમાં પાદરા રહીએ છીએ. જે ગંભીરાનો બ્રિજ તૂટી ગયો છે ને એ લાઈવ ડેમો બતાવીએ છીએ. અમે દશામાની વ્રત ઉજવણી કરીએ છીએ અને જે 21 જણ લોકો મરી ગયા છે એમની આત્માને શાંતિ મળે.
મારું નામ રાવળ ગોપાલભાઈ કેશવભાઈ છે, મહાકાળી સોસાયટી, શારદા high school road. અને અમે જે આ ગંભીરા જે દુર્ઘટનાનો બ્રિજ થયું છે આપણે, એનો અમે લાઈવ પ્રોગ્રામ એ કર્યો છે. મા દશામાનો પ્રોગ્રામ છે આ ગાડી એ ત્યાં આગળ 21 માણસોનો જે મોત થયા છે એ લાઈવ પ્રોગ્રામ અમે પબ્લિક આવીને દેખે કે કઈ રીતનું ત્યાં દુર્ઘટના બની છે, એ પ્રોગ્રામ અમે બનાવ્યો છે.
સિયારામ, હર હર મહાદેવ. આપ તમામ પાદરાની તાલુકાની જનતા જોઈ રહ્યા છો કે દશામાના દિવસો ચાલી રહ્યા છે. આજે પ્રથમ દિવસ છે અને એમાં પાદરામાં મિહિરભાઈ રાવળ, જે મહાકાળી માતાનું મંદિર, આ મહાકાળી સોસાયટી છે સાદા સ્કૂલ આગળ, જે ગંભીરા બ્રિજ દુઃખદ ઘટના આજે 15મો દિવસ થયો છે. એ દુઃખદ ઘટના કેવી રીતે બની, કેવી રીતે થયું અને કેવી રીતે ત્યાંથી 21 લોકોના જે જીવ ગયા, કેવી રીતે એમને રેસ્ક્યુ કર્યા, એમના સાધનોને બહાર કાઢ્યા, તે તમામ ઘટના આજે પાદરાના એક મિહિરભાઈ રાવલના ઘરે આખી થીમ બતાવવામાં આવેલી છે અને આ થીમ દ્વારા એનું વર્ણન કરવામાં આવ્યું છે. અને તમામ જે 21 લોકોનો જે આમાં જીવ ગયો છે એ તમામને આત્માને શાંતિ આપે અને માતાજી એમના તમામ પરિવારને દુઃખ હરે અને તમામ પાદરા તાલુકા દુઃખની લાગણી પાઠવે છે.